પગે લાગુ મારા ગુજરાત ચોવીસીના સર્વે ભેખને ખૂબ ખૂબ પગે લાગુ, મારા ભેખ ભગવાનને, મારા પાર્ટીમાં જોડાયેલા ભેખને ખૂબ ખૂબ પગે લાગુ. હવે આ રાંડવાઓ ભારે થયા છે, બરોબર છે? એ લોકો નામ ગામમાં છે નહીં. આવી રીતના ખોટે ખોટી ફરિયાદો વાદલાયું કરે છે અમારા ઉપર, બરોબર? ખોટે ખોટી, સાવ ખોટે ખોટી વાદલાયું અને ફરિયાદો કરે છે. પહેલી વાત તો એ જે આ ન્યૂઝમાં બોલે છે એ અમારા ભાવનગરનો હિજડો છે નહીં, અમારા ભાવનગરનો તદ્દન હિજડો એ છે નહીં. હા, એના બાપનું ગામ, એના મા બાપનું ગામ અહીંયા ભાવનગરમાં હોશિયા અલંગ પાસે આવ્યું, હોશિયા એના મા બાપનું ગામ છે, બરોબર છે? એ પેલો પાવૈયો અહીંનો છે નહીં ભાવનગરનો, બરોબર? પ્રૂફ સહિત છે બધું, ક્યાંનો પાવૈયો છે, ક્યાંનું છે, બરોબર? અહીંનો તો પાવૈયો છે નહીં, અહીંનો હિજડો નથી એ, બરોબર? પેલી વાત તો એ. અને એ આવીને અહીંયા ન્યૂઝમાં બોલે છે, બરોબર? બીજા રખડું ભખડું છે એ અત્યારે એમના એમના કરતૂતના હિસાબે, એમના એવા બિહેવિયરના હિસાબે એમને નાક બાર કર્યા છે અમે લોકોએ. અમારા ભાવનગરના નાયક, અમારા ભાવનગરના મેઇન, બરોબર? આ અહીંયા બેઠા, બરોબર? આ અમારો અખાડો છે, બતાય બધો ચોવીસ બતાય આમ અખાડો આખો. હલો, આ અમારા ભાવનગર ગોહિલવાડની જગ્યા, બરોબર? આ મેઇન બ્રાન્ચ, મેઇન જગ્યા, આ એક જ જગ્યા છે એવી, બરોબર? બીજી કોઈ જગ્યા છે નહીં. બીજે બધા એમ કે અમે અહીંયા રહીએ તમને અહીંયા દઈ જાઓ, અમે અહીંયા રહીએ અહીંયા દઈ જાઓ. આ ખોટું, તદ્દન ખોટું છે. ભાવનગરની જનતા પબ્લિકને લૂંટવાનું એક આ કાવતરું છે. આ ભાવનગરની જનતાઓને જ્યાં ત્યાં લૂંટે છે. ફરિયાદ ક્યાં આવે? અહીંયા આવે, અખાડા, અખાડે ફરિયાદો આવે. રોજ ઉઠીને એક ફરિયાદ હોય, રોજ ઉઠીને એક ફરિયાદ હોય. એ લોકો એમ કે છે કે દારૂ પીવે છે અને નશા કરે છે. આમાં તમને કોણ એવા આટલા હિજડાઓ બેઠા છે, કોણ તમને નશીલું લાગે છે? આ એટલા હિજડાઓ બેઠા, કોણ આમાં તમને નશીલું લાગે છે? કોણ દારૂ પીતા? અને એ ટોળામાં જોવો કે કેટલા નશીલા છે. પ્રૂફ સહિત તમને બતાવીએ, ફોટા સહિત, પ્રૂફ સહિત બધાનું બતાવીએ કે કોણ નશો કરે છે, કોણ શું છે, બરોબર? અને ઘણા પકડાના. હજી બે દિવસ પહેલા ડી ડિવિઝન વડલા પોલીસ સ્ટેશનમાં હજી બે દિવસ પહેલા જે અનિતા એની સાથે છે એ દીવ ગઈ હતી, દીવથી દારૂ લઈને અહીંયા આવી, બરોબર? આ બધું આ એક વસ્તુ ખોટી, તદ્દન બધું ખોટું છે, બરોબર? અને હંમેશા ઉપરવાળો ખોટાનો સાથ નહીં દે, સાચાનો સાથ જ દેશે. પણ જે જનતા કાળા માથાના માનવીઓ છે એમને ખરા ખોટાનો શું એમને ખબર પડે કે ખરા કોણ છે અને ખોટા કોણ છે, સાચા કોણ છે અને જૂઠા કોણ છે, બરોબર છે? એ જનતા ના ઓળખી શકે, ભાવનગરની ગોહિલવાડની પબ્લિક ના ઓળખી શકે. માટે બે હાથ નિવેદન કરું છું, બે હાથ જોડીને. આ અમારા નાયક સરદાર છે, ભાવનગરના જે મેન છે એ અમારા આમના ગાદીપતિ હતા ભાવનગરના, બરોબર? એ ઓફ થઈ ગયા પછી, એ જતા રહ્યા પછી ગાદીપતિ ભાવનગરના આ બેઠા અહીંયા, બરોબર? એ કહેશે તમને કે કોણ ખોટું છે, કોણ સાચું છે,
હા, બધું ભાવનગરમાં હાલી રહ્યું છે, બધું ખોટું છે, આ મઠ છે, આ બધું સાચું છે. એ બધા પબ્લિકને વિનંતી કરું, તમે જાણજો. હા.
કે એ બધા ખોટા છે, તમે જાણજો, એ બધા જૂઠા છે સાવ, એ કોઈ હકીકત નથી. તમે મીડિયામાં દેશો કે તમે સાત પોલીસ સ્ટેશન અમારી ફરિયાદ કરશો, સાચું હશે, પ્રૂફ હશે, સહિત હશે, પ્રૂફ ગોતો, સહિત ગોતો, જગ્યા ગોતો તમારી, બરોબર? તમારો ધણી કોણ છે, બરોબર? અમારો આખા ભાવનગરનો ધણી આ એક જ છે. આજે અત્યારે ન્યૂઝમાં બોલે છે એના ધણી કોણ છે? આ ન્યૂઝમાં ખોટે ખોટું બદનામ કરવાનું રહેવા દ્યો તમે, બરોબર? ખોટા બદનામ કરશો તમે જ ફસાશો અને તમે જ ઓલું થશો. માટે હું બે હાથ જોડીને કહું છું કે રહેવા દેજો તમે આ બધું જે ધતિંગ કરો છો ખોટા. એ એ મેડીમાંના ભૂઈ છે, એ મેડીમાંના ભૂઈ જ છે, બરોબર? અત્યારે તમે એને વગોવશો તો એ તમારો કાંઈ બેડો પાર થશે નહીં. એ ભૂઈ છે તો એ ભૂઈ રહેવાની જ છે, મેડીમાંની ભૂઈ જ છે એ, બરોબર? અને હું માહી માસી પોતે સરની કંટારિયા હું જ પોતે છું, એ હું જ રહેવાની છું, બરોબર છે? પણ અમે હાઈ, અમે જો અહીંયા અખાડાની જગ્યાને જગ્યામાં છીએ. અમે અત્યારે ક્યાં છીએ? માલિકની હોળમાં છીએ. અમારો માલિક, અમારો ધણી આ છે. તમારો ધણી કોઈ છે નહીં, તમે પેલા કાંઈ છો નહીં, તમે કોઈ તમે હિજડા છો જ નહીં. તમે અમે હિજડા અહીંયા છીએ, અમે અખાડાના કાયદા કાનૂનમાં રહીએ છીએ. અમારા પણ કાયદા કાનૂન હોય, અમારા કિન્નરોના પણ કાયદા કાનૂન હોય, અમે કાયદા કાનૂનમાં ચાલીએ છીએ અને તમારા કાયદા કાનૂનમાં રહેવું નથી. એટલે તમે શું કરો છેલ્લે? હે, છેલ્લે શું કરો? તમારા કાયદા કાનૂનમાં રહેવું નથી. તમને કીધું કાયદા કાનૂનમાં રહ્યો ને કાયદો જોઈને હાલો, તમારે રહેવું નથી કાયદા કાનૂનમાં. એટલે આ ખોટી ખોટી ફરિયાદો કરો છો, ખોટી ખોટી તમે ન્યૂઝમાં આપો છો, તમારું કાંઈ ચાલશે નહીં. અમારા ભાવનગર ગોહિલવાડની દાદીઓ અહીંયા જીવતા સમાઈ ગયેલા છે. જુઓ, આ જીવતા સમાઈ ગયેલા અમારા ગોહિલવાડની દાદીઓ છે. એ જીવતા સમાઈ ગયેલા અમારા ગોહિલવાડની દાદીઓ તમારું કાંઈ ચાલવા દેશે નહીં. બીજી વાત એ અમારે ના નાતીલા અમારી જોડે છે, અમારી સાથે છે, અમારે નાત આખી છે એ અમારી સાથે છે, એટલે માટે તમારું ખોટું કાંઈ ચાલશે નહીં. તમે જેટલા દોડા કરો, જેટલું તમે ખોટું ચાલશો, તમારું કાંઈ ચાલશે નહીં. આખી નવનાથ અમારી જાણે છે, અમારી નવનાથ આખી અમારી ગુજરાતની હિજડાની નાત અમારી મોટી નાત છે, એ અમને જાણે છે અને તમને જાણે છે. તમે ખોટાવ છો, માટે તમારું ખોટું કાંઈ ચાલશે નહીં. માટે ભાવનગરની જનતા પબ્લિકને વિનવું છું અને અમારા હિજડા પંચને વિનવું છું કે એ લોકો ખોટા તો હિજડા પંચ તો જાણે જ છે એ લોકો ખોટા, પણ જનતાને ના ખબર પડે. એટલે ભાવનગરની જનતા, ભોળી જનતા અમારી ભાવનગરની બધાને કહીએ છીએ એ તદ્દન ખોટા છે, એનું બધું ખોટું છે, તે જાણજો બધાય. બોલો.